છીએ. ભારત માતા કી. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણા જે વિરમગામ મત વિસ્તાર જે છે એના લોકપ્રિય ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ દ્વારા એમનું જે જનસેવા ટ્રસ્ટ ચાલી રહ્યું છે એમના તરફથી નાના ઉભડા પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળામાં ચોપડા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. તો આપણે પધારેલ મહેમાનશ્રીઓનો જોરદાર તાલીઓથી સ્વાગત કરીશું. એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. ત્યાર પછી મહાદેવભાઈની સાથે પધારેલ મહેમાનશ્રીઓ એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. ત્યારબાદ ક્રેન કંપનીમાંથી પધારેલ બળદેવભાઈ કેલા એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. Urmishbhai Rathod, project manager Shri Crane Vedanta, એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. વિરેશભાઈ દલવાડી એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ અને પધારેલ આરોગ્ય વિભાગમાંથી પધારેલ બેનશ્રીઓનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આજે આપણે શાળાની અંદર દર વર્ષની જેમ આ વર્ષે પણ છેવાડાના ગામ સુધી તમામ બાળકોને શિક્ષણ પ્રેમી એવા હાર્દિકભાઈ તરફથી ચોપડા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. બરોબર, તો આ તકે આ પ્રસંગને અનુરૂપ આપણા મહાદેવભાઈને વિનંતી કરીશ કે પોતાનું વક્તવ્ય આપશે.
માંડલ તાલુકાના નાના ઉભડા ખાતે વર્ષ બે હજાર પચીસના આ શિક્ષણ સત્રની શરૂઆતમાં દસમા જ દિવસે, હજુ તો તમારો પ્રવેશોત્સવ શરૂ નથી થયો અને અમે પહોંચી ગયા છીએ. કારણ એટલું જ કે ઘણા બાળકોને ખબર હોય છે કે હાર્દિકભાઈ ચોપડા મોકલવાના છે, એટલે બિચારા રાહ જોતા હોય કે ચોપડા આવે પછી લખવાનું શરૂ કરીએ. તો દસમા જ દિવસે આ શિક્ષણ સેવાનો જે રથ છે આપણા સુધી પહોંચ્યો છે, ત્યારે મંચ પર વિરાજમાન માંડલ તાલુકાના તાલુકા પંચાયત અને અમારા વડીલ પ્રમુખ શ્રી સુમનભાઈ પટેલ, અમારા જિલ્લા સાંસ્કૃતિક વિભાગના સંયોજક અને જેઓ પ્રખર ફિલ્મ નિર્માતા એટલે કે પિક્ચરોને ડાયરેક્શન આપે છે, ડાયરેક્ટર છે. તમે બધા ગુજરાતી પિક્ચર જોવો છો? તે પિક્ચરની અંદર એ હીરો અને હિરોઈનને જે અભિનય કરાવવાનો હોય ને, જેમ તમારા શિક્ષકો તમને કેવું શીખવાડે ભણવાનું, એવું એ હીરો હિરોઈન અને બધા કલાકારોને જે અભિનય કરતા શીખવાડે એવા અમારા મોટા ભાઈ શ્રી રાકેશ પૂજારા ઉપસ્થિત છે. એમના માટે જોરદાર તાળીઓ પાડી દો. અમારું જે જન સેવા શ્રમ ટ્રસ્ટ છે, સતત ચાર વર્ષથી આ વિસ્તારની અંદર શિક્ષણની વાત હોય, સ્વાસ્થ્યની વાત હોય, એની અંદર કે એટલે કે વેદાંતા કંપનીનો સહયોગ મળતો હોય છે. અને જ્યારે અમને એવો અવસર મળે એટલે અમે એમને આમંત્રિત પણ કરતા હોઈએ છીએ. તો કાર્યક્રમની અંદર પધારેલ ખાસ કરીને બળદેવજી કૈલા સાહેબ છે, જેઓ ફાર્માસિસ્ટ છે, જે મોબાઈલ વાન ચાલે છે આમના એનજીઓ થ્રુ. અને બીજું, બાજુમાં જે મોબાઈલ વેન ચાલે છે એની અંદર જે ડોક્ટર તરીકેની સેવા આપી રહ્યા છે એવા અમારા વિરમગામ બાર એસોસિએશનના પૂર્વ પ્રમુખ અને મહિલા આગેવાન રૂક્ષારબેન ગિલાણીના ભાણી પણ છે, ડોક્ટર રૂક્ષાર ગિલાણી, એમના માટે પણ એક જોરદાર તાળીઓ થઈ જાય. તેમની સાથે લલિતભાઈ પટેલ માટે પણ એક જોરદાર તાળીઓ થઈ જાય. સતત ચોથું વર્ષ છે આ ચોપડા વિતરણનું. એક સંખ્યાકીય તમને માહિતી આપું કે લલિતભાઈ, એકાદ વર્ષ ચોપડા વિતરણ કરવાના હોય તો એકદમ સરળતાથી થઈ જાય, એમાં કોઈ પ્લાનિંગ કરવું પડે નહીં. ફોન કરી દીધો, ચોપડા લઈને ફોકે એમ ફોટા પડાવીને જતા રહ્યા. પણ સતત ચોથા વર્ષે, અને માત્ર નાના ઉભડાની એકલી શાળા નથી, આ આખો માંડલ તાલુકો ગ્રાન્ટેડ શાળાઓ થાય, અને એમાંય પાછા બાળ વાટિકાથી લઈને ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓનો સરવાળો કરો તો છેતાલીસ હજાર છસો છોતેર વિદ્યાર્થી થાય. હવે ચોપડાની વાત કરીએ કે આટલા શાળામાં આટલી સંખ્યામાં તમે કઈ રીતે ચોપડા વિતરણ કરો, તો આચાર્યશ્રીને લિસ્ટ આપ્યું હશે તો બાળવાટિકામાં એક ચોપડો, પહેલા બીજામાં બે બે, ત્રીજા ચોથામાં ચાર ચાર, પાંચથી આઠમાં છ છ, નવ દસમાં દસ દસ ને અગિયાર બારમાં એક એક ડઝન બાર બાર નંગ ચોપડા હાર્દિકભાઈ મોકલાવે છે. તો એક બદલ હાર્દિકભાઈ માટે જોરદાર તાળીઓ થઈ જાય.
સંખ્યા બોલ્યા, શું નવાઈ કરી? પણ આજે સંખ્યા બોલ્યો ને તો આપણા માનનીય શિક્ષણ મંત્રી છે કુબેરભાઈ ડિંડોર સાહેબ, એમના સેક્રેટરી છે, એ મારા મિત્ર જ છે. તો એમનો ફોન આવ્યો એક દિવસ આપણા કાર્યાલય.
ભારત માતા કી. આપણે જ્યારે આપણી માતૃભૂમિની વંદના કરતા હોઈએ અને ભારત માતાનો જયઘોષ કરતા હોઈએ તો બંને હાથની મુઠ્ઠીઓ વાળી જોરદાર અવાજ સાથે આપણે મા ભારતીને યાદ કરવાની હોય. ભારત માતા કી, ભારત માતા કી, વંદે. મજા પડે. મિત્રો, આજે આપણી વિધાનસભાના ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ કે જે સતત ચોથા વર્ષે આ ભગીરથ રથ ચલાવે છે અને આ કાર્ય કરી રહ્યા છે, અને એ કાર્યમાં મારી સાથે આવેલા એમની આખી એ ટીમ, આપણા એરિયાના તમામ આગેવાનો, વેદાંતા નામની જે કંપની છે તેમનો જે સહયોગ મળે છે ત્યાંથી આવેલા આગેવાનો, આ બધાને એકવાર વંદન કરી અને જોરદાર તાળીઓથી તેમનું સ્વાગત કરીએ. અને માત્ર ત્રણ જ વર્ષમાં ચાર હજાર કરોડ જેવી માતબર ગ્રાન્ટ રાજ્ય સરકાર પાસેથી પાસ કરાવી લાવ્યા છે. મિત્રો, તમે જ્યારે તમારા મમ્મી પપ્પા જોડે બહાર જતા હશો ત્યારે તમે જુઓ છો ક્યાંક રોડ રસ્તા, ક્યાંક નાનકડો પુલ, ક્યાંક આવી રીતે વિકાસના કામો ચાલુ ને ચાલુ છે. તો આપણા ધારાસભ્ય શ્રી જ્યારથી ધારાસભ્ય બન્યા ત્યારથી આ જનતાનું તો વિચારે જ છે, વિરમગામ વિધાનસભાની જનતાનું સતત વિચારે છે ચોવીસ કલાક રાત દિવસ, પરંતુ સાથે સાથે વિરમગામ વિધાનસભાના ભવિષ્યનો પણ વિચાર કરે છે. મિત્રો, વિરમગામ વિધાનસભાનું ભવિષ્ય એટલે કે તમે બધા નાના બાળકો, આમાંથી કાલ કોઈ ભણી ગણીને ડોક્ટર બનશે, વકીલ બનશે, કલેક્ટર બનશે, તલાટી, મામલતદાર, ધારાસભ્ય, મંત્રી કે મુખ્યમંત્રી પણ બની શકે છે. તો આ જે અવકાશ છે એમાં ક્યાંય અવરોધ ના આવે, તમને ભણવામાં ક્યાંય તકલીફ ના પડે, તેના માટે ધારાસભ્યશ્રીએ આ ચોપડા વિતરણનો કાર્યક્રમ કર્યો છે. સતત ચોથા વર્ષે આ ટીમ અહીંયા મોકલી અને તમને ચોપડા પહોંચાડે છે. એવા આપણા ધારાસભ્યશ્રી એવું કહે છે કે તેઓ જીવે ત્યાં સુધી આ સેવા અવિરત ચાલુ રાખશે. તો એવા આપણા ધારાસભ્યશ્રી માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય.
મિત્રો, ધારાસભ્યશ્રીનું પોતાનું એક ટ્રસ્ટ છે, જન સેવાશ્રમ ટ્રસ્ટ.
અને ક્રેઇનના કંપનીના અમારા જે એમએચવીના સ્ટાફ તથા વિરેશભાઈ તથા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ, આ જે ચોપડા પ્રોજેક્ટ છે, જે જનસેવા ટ્રસ્ટ છે, એ હાર્દિકભાઈ ચલાવે છે, ધારાસભ્ય સાહેબ, ખૂબ જ આ ઉપયોગી થાય છે. એ એક ઉમદા કાર્ય છે અને ખરેખર બધા ઘણા શિક્ષકના ઘણા બધા શિક્ષણના કાર્યો ધારાસભ્ય સાહેબ આ બધા કરી રહ્યા છે. બીજા ઘણા બધા પ્રોજેક્ટો એમને કરવાના જાણ કરેલી છે કે ભાઈ ચોપડા ટાવરે રાખવા, બધા ઘણા પ્રોજેક્ટો એમના ચાલે છે. ખરેખર ધન્યવાદને પ્રાપ્ત, આવા યુવા ધારાસભ્ય આપને મળે જ નહીં આવા તો આવા કાર્યકર. એટલે બધાને હાર્દિકભાઈને પત્ર લખજો અને બધાનો આભાર માનજો હાર્દિકભાઈને. Thank you.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
સમજમાં આવે ને કે એમને thank you કહેવાનું? તો કેવી રીતે કહેશો thank you? પત્ર તો લખશો, એના સિવાય શું કરશો? તમને જે ચોપડા આપ્યા છે એમાં સરસ મજાનું લખવાનું, ભણવાનું, ભણી ગણીને આગળ વધો, સારી સારી ડિગ્રીઓ મેળવો. શું બનવું છે બધાને? ડૉક્ટર બનવું છે કોઈને? તો ડૉક્ટર બનો, આગળ જઈને કંઈ પણ બની શકો છો તમે. સારી કોઈ જગ્યા પર પહોંચો તો એ ધારાસભ્યને એક thank you જ છે મોટું, બરાબર? તો તમે લોકોને જે ચોપડા આપ્યા છે એમાં સરસ મજાનું ભણો, ભણી ગણીને આગળ વધો, તમારું પોતાનું, તમારા પરિવારનું, તમારા ગામનું અને આપણા ધારાસભ્યનું નામ આગળ પહોંચાડો, બરાબર? Thank you.
ભાઈને પત્ર લખવાનું ભૂલતા નહીં હો કોઈ.
તરત બનશે એક્સપ્રેશન એવા છે.
જો તમને બધાને અત્યારે આ મહેમાન દ્વારા એક એક ચોપડો આપવામાં આવે છે, બરોબર? બાકીના જે ચોપડા હશે આવતીકાલે તમને સ્કૂલમાં જે હશે બધા આપવામાં આવશે, બરોબર? કે જે બાલવાટિકા, પહેલું, બીજું, પાંચમું, છઠ્ઠું જે કીધું.
બે હાથ રાખો, બે હાથ.